હરિઓમ. શ્રી હરિ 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 હરિ. શ્રી રામ શ્રી હરિ. સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. અમારા કુલગુરુ બ્રહ્મલીન ધનજીરામ બાપુ, બ્રહ્મલીન દામોદર બાપુ, ડામજી બાપુ અમારા પિતાશ્રી, આપ સર્વે સંતો ભક્તો જિજ્ઞાસુ જનોના ચરણોમાં કોટી કોટી વંદન પ્રણામ. અને અમારા મહેશ્વરી મેઘવાળ સમાજના ગતને અને અમારા ધર્મગુરુશ્રીઓને બ્રહ્માચાર જાગીરા જીવા. તો આપણે હમણાં હમણાં શ્રાવણ માસથી ભજન વાણી અને શિવ મહાપુરાણની આપણે સત્સંગ લઈ રહ્યા છીએ. તો આજે આપણે જે વાણી લેશું એમાં સંત કેમ થવું ને સંત કોણ? જે ઘણા બધા પોતાને સંત, મહાત્મા, ભગત એવા કેતા ફરે ને લેબલ લગાડીને ફરે ને એમને એમ સંત ન થવાય મારા વાલાઓ. સંત થવું બહુ કઠિન છે. પેલે પૂરા માણા ન થયા હો, માણસ ન બન્યા હો ને સંત થવા ક્યાં નીકળ્યા? એટલે એવા લોકો જે મોટી મોટી ઓલી શું કહેવાય ઢીંગો હણતા હોય ને, જરા ચેતી જાજો. જ્યાં દસ અને જેના તેના સા- સામે કે આગળ સંત શબ્દ તો લગાડો જ નહીં. ઘણા ઓલા કારનામાઓ કરી બેઠા હોય અને તોય પીડે એને સંત નામ લખો. આ પેપરો વાળા પણ સ્વામી ને સંત ને ભગત ને એ બધું વિચારો કઈ. ઓલા આરોપીઓ થઈ ગયા તોય સંત. ઓલો અમદાવાદનો એક ઓલો આશ્રમનો, હે હવારી પાછો ઓલો જેલમાં ગયો, જામીનમાંથી પૂરું થઈને તોય એને બાપુ આજે આમ છે ને બાપુ આજે તેમ છે ને. હવે બાપુને રેવા દો ને આવા તમારા. પણ આવા આંધળાય છે ઘણા, આવા અને સંતને બાપુ બાપુ કરીને ઉપાડો લે છે, તો એમ બાપુ એ ન થવાય. હા, પણ જેના તેના નામ આગળ પાછળ આગળ પાછળ લગાડ્યો, સંત બાપુ બાપુ, ના ના, એ રસ્તામાં નથી પડ્યું મારા વાલા. સંત થવું હોય તો કેટલી કસોટીઓમાંથી, મારા હરિના પરીક્ષામાંથી પાર પડવું પડે છે. સાંભળો, એમને એમ સંત ભક્ત પરમ ભક્ત કે નથી થઈ ગયા વૈષ્ણવ. સાંભળો વાણી આજે. સંતને સંતપણા રે ભાઈઓ એ નથી મફતમાં મળતા. સંતોને સંતપણા રે ભાઈઓ એ નથી મફતમાં મળતા. આજ નથી મફતમાં મળતા, એના મૂલ ચુકવવા પડતા રે મારા સંતોને. આ સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. જે સંત કહેવાના, જેમની આજે નામનાઓ છે, એમને આજે યુગોથી આપણે નથી ભૂલી શકતા, એવા સંત પરમ ભક્ત વૈષ્ણવને ભગવાને કેવી કેવી પરીક્ષાઓ કરી છે, સાંભળો ને. અચ્છા, સાંભળો પેલા યુગની વાત. ભરી બજારે કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં કરતા, કાયા કાપી કાંટે દોડે, કાયા રે કાપી કાંટે રે તોડે, કોઈ હેમાળે જઈને બળતા રે મારા સંતોને. સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળે. ભરી બજારે કોઈ વેચાણ. હરિશ્ચંદ્ર તારામતીને જુઓ, પહેલા યુગમાં રામ ભગવાનથી પણ પહેલા કોઈ તેલ કડામાં કરતા. પ્રહલાદને જુઓ, એમના બાપે કીધું કે હું જ નારાયણ ને વિષ્ણુ છું, બીજો કોઈ નથી, તારા નારાયણ બારાયણ એ તું નારાયણનું નામ લેવાનું જો ન મૂકે અને મને જો હરીને નારાયણ ન માને તો હું તને બાળી નાખીશ, મારી નાખીશ. ઉબળતા કડકડતા તેલની કડાઈમાં એમ નાખ્યા. કેટલું બધું પ્રહલાદને કાયા કાપીને કાંટે તોડે. આહા, એ જ યુગમાં શિબી રાજા હોલો ને હોલી એને ત્યાં આશરો લે છે. પારાધી એમની પાછળ પડેલો, મને બચાવો, અમને બચાવો. ત્યારે હોલો ને હોલી ઈ એમને બચાવવા માટે અને પોતાના અંગ શરીર, પેલે અંગૂઠો કાપ્યો પગનો, પછી આ બધું કાપી કાપીને કાંટે તોડ્યા. એક બાજુ ઓલો, બીજી બાજુ કાંટામાં એમના શરીરના ટુકડા શિબી રાજા કરતા હતા, તોય ઓલાનું છાબડું ઉપર જ રહેતું. મારા વાલા એ, એ પરીક્ષા લેવા આવ્યો, એમને એમ નહોતું. અને કોઈ હેમાળે જઈને ભરતા એ તો ક્યાં ખબર નથી. પાંચે પાંડવો, માં કુંતા, દ્રૌપદી બધા હેમાળે ગયા તો એના હાડ નતા ધરતા પાંડવ. આ મહાભારતની વાત. હવે આપણે આ યુગની વાત. પ્યારા પુત્રનું મસ્તક ખાંડી ભોગ સાધુડાને ધરતા, ઝેરો પીધાને જેલવો ભોગી, ઝેર પીધાને જેલો રે ભોગવી, એ મારા સાધુડા સૂળીએ ચડતા રે ભાઈઓ. સંતને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં. હવે આપણે આ યુગ બિલખા ગામ સૌરાષ્ટ્રનો, બહુ જાજી વરસો નથી, ચાર પાંચસો છસો વર્ષ થયા હશે. શેઠ સગાળશા ને ચંગાવતી રાણી, એમનો નિયમ કે અમારે સાધુને જમાડી અને પછી અભ્યાગતને જમાડી અને એમને પછી જમવું. એવી રીતે એમનો આઠ નવ વર્ષનો દીકરો ચેલૈયો, ત્રણેયના ઉપવાસ. હવે એક દિવસ મુસળધાર વરસાદ, અષાઢની ઘનઘોર વરસાદ, અને મારા વાલાઓ ક્યાં સાધુ ન મળે, વરસાદ બંધ થાય તો ને ચાલુ જ પડી ચાલુ. એક દી વરસાદ બંધ થાય છે, કોઈકે કીધું કે ભાઈ સાધુ એક ગામના બારે ખાડામાં એક સાધુ બેઠો છે, તો ગયા છે ત્યાં, એ સાધુને તેડી આવે છે. આને ભાઈ મુખ્ય મુખ્ય વાત કરું આપને. અને ભાઈ સાધુને જમવાનું બધું તૈયાર કરીને આપે છે. સાધુડાએ લાત મારી ઠેલો લીધો થાળીને. અરે મહારાજ, હું છે ને અઘોરી છું, મને માણસનો માંસ જોઈએ એમ. એ તો તમે સાંભળી હશે બધી આ વાત. એટલે ભાઈ માણસનું કાઢવું ક્યાં, કોને મારવું?
શેઠ સગાળશા અને ચંગાવતી રાણી પોતે એકબીજા માટે મરવા તૈયાર થાય છે. સાધુડા બાવો ના પાડે, મને આઠ નવ દસ વર્ષના બાળકનું માંસ જોઈએ. પછી તો ચેલૈયો હતો, એ સ્કૂલે ગયો હતો અને એમને તેડાવે છે. ચેલૈયો કે છે મા અને બાપને કે મને જો આ સાધુનો ભોગ ચડાવતા હો તો મારે એનાથી બધું રૂડું મારો જન્મારો સુધરી જાય. આ હા, ચેલૈયો નવ દસ વર્ષ. માત પિતાનું કેમ તલવાર હાલે, એના સુપુત્ર લાડલાના માથું કાપતા. ચેલૈયાએ પોતે એમના બાપના હાથમાંથી તલવાર છીનવી અને પોતાનું શિર ઉડાડી દે છે. આને સાધુડો કહે છે, એ રાંધેલું દેજો, એ ખાંડામાં ખાંડીને દેજો. વિચાર કરો અને સાંભળો, તમે જ્યારે પરણ્યાને સોળે શણગાળા બાઈ જે લાડી થઈ ત્યારે તમે જે જેમ દુલો લાડો લાડી બન્યા ને એવા કપડાં પહેરીને હાલરડા ગાઈ અને ખાંડીને મને શાક બનાવીને દેજો. ભાઈ એમ કરે છે, રોતા રોતા ખાંડણામાં ચેલૈયાનું માથું નાખે છે અને રોતા રોતા ખાંડી અને પછી માંસ તૈયાર કરીને માંસનો શાક એ બાવાને આપે. ફરી બાવાએ લાત મારી, અરે મહાત્મા આ વરી શું તમે કીધું એમ તો કર્યો, અમારો એકનો એક દીકરો મારી નાખ્યો. ના, હવે હું વાંજિયાના ઘરે નથી ખાતો. એવો બાવો જીધી, એ મારો વાલો આવ્યો હતો પરીક્ષા લેવા. ભાઈ પછી તો ચંગાવતીનું મગજ છટક્યું. એ થોભો બાવા મહાત્માજી, એમણે કટાર લઈને સીધી જેવી પેટમાં નાખવા લાગી, કારણ કે પાંચ મહિનાનો એમના પેટમાં ગર્ભ હતો, બાળક રમી રહ્યો. જેવી પેટમાં માર એવું ઓલો બાવો બાવામાં ગાયબ થયો ને ભગવાને આવીને હાથ પકડી લીધું. આ હા હા, વારે શેઠ સગાળશા ને ચંગાવતી ને ચેલૈયા, તમારી ભક્તિ તો સાચી. એવી કસોટીઓ લીધી મારા વાલા. ત્રણેયને કહે છે હવે માંગો. ભગવાન શું માંગી, બધું દીધું છે, પણ એટલું દેજો. સગાળશાએ કીધું કે તમે આવતા ભાવમાં જો માનવ જન્મ દ્યો તો મને ચંગાવતી અને આ ચેલૈયા જેવો દીકરો દેજો. ચંગાવતીને પૂછ્યું તો કે ચંગાવતી જે હે ભગવાન, અમને મારા મારો આ પતિ જે છે પતિ જેવું, શેઠ જેવું અને મારા દીકરા જેવો એ દેજો.
પછી ચેલૈયાને પૂછ્યું તો હે ભગવાન, મને જો જન્મ આપો તો આ લોકોના ઘરે જ આપજો આગલા ભવમાં, ને આવા જ માત પિતા મને દેજો. પણ હે પ્રભુ, હવે સાંભળો, ત્રણે મળીને કહે છે આ ઘોર કળયુગ છે હો, આ કળયુગ બેસી ગયું, એટલે આવી પરીક્ષા કોઈની આગળ જતા ન લેતા, એ નહીં તો કોઈ તમારું નામે નહીં લે. ભગવાનને કીધેલું છે ભગવાન, એટલે હવે નથી લેતા ભગવાન આવી કળયુગમાં આવી કસોટીઓ. ઘણા ભક્તો લે છે સંતોની, પણ નથી તો લે છે, એનું તો કામ જ છે ભક્તોની પરીક્ષાને કસોટી કરવી. પણ પછી દોડીને મારો વાલો આવી જાય છે. તો ઝેર પીધાને જેલો ભોગવી, મીરાબાઈએ રાણાજીએ ઝેર મોકલ્યા આને જેલો ભોગી મારા નરસૈયાને, દાસી જીવણને, રોહિદાસને બધાને જેલમાં નાખ્યા. મારા સાધુડા સૂર્યે ચડતા, સૂર્યે પણ ચડાવી દીધો બહુ સાધુડાઓને. કરવત મેલીને માથા કાપ્યા, આહા, કરવત મેલીને માથડા કાપ્યા, ઘરની નારીને દાનમાં દેતા, દિલના એના ડગતા, મારા સંતોને સંતપણા રે ભાઈઓ એ નથી મફતમાં. મોરધ્વજ રાજા, બીજા કોઈ રાજા એમનું માથું કાપે વેરાવે છે આ રીતે એ. અને ઘરની નારીને આ હા હા હા. આમ વિશેષમાં તો અમારા જલા બાપાનું નામ લેવાય છે, પણ જલા બાપાએ પણ ઘરની નારીને ભગવાન સાધુ બની મહાત્માને આવ્યા હતા દર ઉપર. હે ભગત, મને બીજું કાંઈ ન જોઈએ, તમારી પત્ની મને દો, મને મારી ઉંમર થઈ ગઈ મારી સેવા માટે. હવે અત્યારે કોઈ આપણી પત્ની માંગે તો આપણે એક છપાટ મારીને કોઈ ઘણા તો ગોલીથી ઉડાડી દે. મંગાય કોઈની પત્નીઓ દાનમાં? એ બે બાવાએ માંગી. જલારામ હસ્તે મોઢે પત્નીનો દાન કરીને હાલ્યા જલા જોગીડા, તારો રે તારો રે તારો રે પરચો બારી, ભૂખ્યા ના રે ભંડારી, લંગડા ને લંગડા ને હાલતા બનાવ્યા જલા જોગીડા. એ માતાજી પર તૈયાર થઈ ગયા અને બાવાની હારે હાલવા લાગ્યા છે. મા વીરબાઈ ગામના પાદરે તળાવ કિનારે એક ઝાડ નીચે એ સાધુડા બાવાએ માતાજીને કીધું, તમે અહીંયા બેસો, હું આપણા માટે સીધું લઈ આવું રાસણ પાણી, બરોબર ને? એમ કરીને ભાઈ ગયો, એ ગયો હતો એ બાવો ને સાધુ નતો, એ મારો વાલો હતો. એ ગયો એ ગયો કે હજી સુધી પાછો નથી આવ્યો. એ ગયો એ તો સાધુડા સંતો પાસે હારી ગયો છે.
હા, ઓલી વાણી નથી કેતા આપણે, હું અર્નિશ એને ગાઉં રે પ્રભાતિયામાં, પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા અર્નિશ એને ગાઉં રે. એ પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા છે. એકવાર તમારી પાસે સમય છે ને ભાઈઓ સવારમાં સાંભળવાનું, થોડીક વાત કરી. આ બધું આવે થોડું આમ હો, આ સત્સંગ ભજનમાં. તો પાર્વતીમાં શંકરને પૂછ્યું, કૈલાસ ઉપર બેઠા સમાધિમાં બેસા બેસે પછી સમાધિ મૂકી છોડી એટલે હે ભગવાન પૂછ્યું, બોલો ને દેવી, આ તમે દેવાધિદેવ જગતના પિતા, તમે કોનું નામ લ્યો છો? કોને તમે સમાધિમાં ધ્યાનમાં બેસો છો? હે દેવી રેવા દે તો માનશો નહીં. નાના મને કયો તો સાંભળો. ભગવાને કીધું, હે દેવી, હું મારા સંતો ભક્તો વૈષ્ણવનું ધ્યાન ધરું છું. આ હા હા, એવા સંતો વૈષ્ણવો પરમ ભક્તોનું મારો વાલો, હમણાં જ જેનો દિવસો ચાલી રહ્યા શ્રાવણ માસ હર હર મહાદેવ પણ આ હા હા એમનું સ્મરણ કરતો હોય તો પછી હરીને હર બે. આ હા હા, વારે એવા વૈષ્ણવ જનોને, વારે એવા સંતોને, જેણે મારા સંતોથી વાલ કર્યા, જેણે મારા સંતોથી લાડ લડાવ્યા, એવાઓની જય હો મારા હર હર મહાદેવ, જય હો મારા કૃષ્ણ કનૈયાની જય હો. પર દુખે જેનો આત્મા ડૂબિયો, પર દુખે જેનો આત્મા ડૂબિયો, રુદિયા જેના રડતા, માન મોટપને મમતા મેલી તો બ્રહ્મમાં જઈને ભળતા રે મારા સંતોને સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. પર દુખે જેનો આત્મા દુખ્યો, બીજાનો દુઃખ જોઈ દર્દ જોઈને જેની આત્મામાં દુઃખ થાય, દુખાવો થાય, ગલાની ઉપરે કરુણા જાગે, દયા જાગે, એવી આત્માઓની હોય. પર દુખે જેનો આત્મા દુખે, એવી આત્મા રાખજો મારા વાલા. હા, આપણા માટે આ સંતોની વાણી એમની એમ નહીં, આપણને જગાડવા માટે કહી ગયા છે. અને માન મોટપ અને મમતા મેલી જેના રુદિયા રડ, બીજાનો પર દુખે, પર દુખે ઉપકાર કરે તોય હજી માન અભિમાન ન આણે રે, વૈષ્ણવ જન તો તેને.
નરસિંહ મહેતા પર દુખે જેણે ઉપકાર, મન અભિમાન ન આણે એવો પર દુખે. એના હૃદય રોતા, ઓહો હો મારા વાલા, આવડી બધી તકલીફો, આવા દુઃખ, તમને દર્દ, હરિનામ લે છે મારા વાલા, મટી જાય. એવું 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 આપણે સાંત્વના આપે, હિંમત આપે, અને એ લોકો જ જઈને બ્રહ્મમાં ભળે. આ પછી આપણે મોક્ષ થઈ જાય ને આપણે હવે આવન જાન માટે ગયા ને હું તો આવડી ભક્તિ કરીને મેં આવડી ભજન ગાયા ને મેં આવડું બધું કર્યું, ના ના ના, એવી એવી ઉપર ઉપર ચલી ન હાલે, એ બ્રહ્મ ન ભળે. એ પછી બ્રહ્મમાં હોય, ભ્રમણામાં હોય. એવા લોકો બધા બ્રહ્મમાં ન ભળે. આવી તૈયારીઓ કરવી પડે, આવા બલિદાન દેવા પડે, આવી તૈયારીઓ કરવી પડે તો જ બ્રહ્મમાં ભળે ભાઈ. હા, પછી ગયા પછી સ્વર્ગસ્થ ન લાગે, બ્રહ્મલીન. જેમ આપણે અમારા સંત સંતોને કહીએ છીએ બ્રહ્મલીન, જેમ આપણે હું બોલું છું પહેલે જ બ્રહ્મલીન ધનજીરામ બાપુ, બ્રહ્મલીન દામોદર બાપુ, એમ બ્રહ્મલીન, બ્રહ્મમાં લીન પછી એ કહેવાય, એ બ્રહ્મમાં ભળ્યા હોય પછી તો તમને સ્વર્ગસ્થ ને હવે સ્વર્ગસ્થ લગાડે છે તો બી આપણે શું ખબર ઓલો ગયો કે ગઈ, સ્વર્ગમાં ગયો, કોણે જોયું? પણ મારા સાધુ સંતો મહાત્માઓ મહાપુરુષો તો પોતાની કરણી એવી કરી ગયા એટલે આપણે ખબર જ પડે કે એ બ્રહ્મમાં ભળ્યા. આ હા હા, એવા મારા સંતો. ગુરુ પ્રતાપે ગાય પરસોત્તમ, ચોપડે નામ એના ચડતા, એવા સંતોને સેવતા ભાઈઓ ભવના બાંધન તૂટતા રે મારા સંતોને. એ સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા રે મારા સંતોને. સંતપણા રે ભાઈઓ નથી મફતમાં મળતા. પુરુષોત્તમ કવિ સંત પુરુષોત્તમ કે છે એવા સંતોના નામ ચોપડે ચડતા. હવે જેવા દેવાના નામ તમને એમ કે અમારું ઓલું ચોપડે ચડે હારામાં, એ તમારા ઘણાના નામો પોલીસના ચોપડે ચડે. એ અહીંયા જે છે એવા લોકોના ચોપડે પોલીસ ખાતાઓમાં ચડતા હોય ગુનેગારીમાં, તો એ ચોપડે ચડે. કારણ કે એવા કાર્ય જો તમે સંત જેવા કર્યા હોય, સત કાર્યો કર્યા હોય તો ચોપડે ચડે મારા વાલાના નામે. હા, ત્યાં ઓલો ચિત્રગુપ્ત બેઠો લખવા કે છે, તો પછી ઈ ચોપડે બધાને જોઈને જુએ છે કે નીચે શું કરે છે.
આ પાતાલોક પૃથ્વીલોક ઉપર કરે શું છે, બધું જોવાય છે. એટલે પછી ત્યાં ચોપડે ચડે નામ, જેવા કર્યા હોય એવા ચડે નામ. અહીંયા તો ભાઈ બધા લગભગ ઘાટા ઘાટા હો, ઘાટા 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 નહીં, માફ કરજો મને, પણ જે તમે કેવા ચોપડે ચડે એ જોઈએ છીએ આપણે. અને એવા સંતોને આપણે સેવતા મારા વાલા ભવના બંધન ટળી જાય. સંતોને સેવતા, બીજું શું કામ પરે જવું? ભવસાગરમાંથી તારવું હોય તો આવા સંતોની જેમ હરી ભજો, ભક્તિ કરો, કસોટીઓમાંથી પાર ઉતરો તો મારા વાલા તમે પણ ચોપડે ચડશો ને બ્રહ્મ બળી જશો. એમાં ક્યાં મોટી વાત છે? પણ આ કરવું તો થાય. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ હરિ હરિ.